અમરેલીના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસ્યો છે. રાજુલા જાફરાબાદ પંથકમાં કમોસમી વરસાદ ખાબક્યો. રાજુલા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા છે. ડુંગર, માંડરડી, ધારેશ્વર, વાવેરા, નાની ખેરાડી સહિતના ગામોમાં વરસાદ વરસ્યો. અસહ્ય ગરમી બાદ વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. જાફરાબાદના લોર, પાચરિયા સહિતના ગામોમાં વરસાદ નોંધાયો છે. કમોસમી વરસાદને લઈ ખેડૂતોના પાકને ભારે નુકસાન વેઠવાનો વારો આવશે. જાફરાબાદના લોર, પાચરિયા સહિતના ગામોમાં કમોસમી વરસાદ ખાબક્યો છે. કમોસમી વરસાદને લઈને ખેડૂતોના પાકને ભારે નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. અમરેલીના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદે એન્ટ્રી લીધી છે. રાજુલા અને જાફરાબાદ પંથકમાં કમોસમી વરસાદ નોંધાયો. રાજુલા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા છે. ત્યારે ડુંગર, માંડરડી, ધારેશ્વર, વાવેરા, નાની ખેરાડી સહિતના ગામોમાં વરસાદ ખાબક્યો. કમોસમી વરસાદથી અસહ્ય ગરમી બાદ વાતાવરણ વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, તો બીજી તરફ ખેડૂતોના ઉભા પાકને નુકસાનની ભીતિ પણ સેવાઈ રહી છે. આ મામલે વધુ અપડેટ સાથે અમારા સંવાદદાતા નૌશાદ કાદરી જોડાઈ રહ્યા છે, તેમની પાસેથી માહિતી મેળવીશું. જી, શું છે સમગ્ર વિગત?
જી, અમરેલી જિલ્લામાં છેલ્લા દસ બાર દિવસથી કમોસમી વરસાદ પડી રહ્યો છે, પરંતુ આજે ફરી ત્રણ ચાર દિવસના વિરામ બાદ સવારથી જ વરસાદ છે તે અમરેલી જિલ્લામાં શરૂ થયો છે. અમરેલી જિલ્લાની જો વાત કરીએ તો સાવરકુંડલા પંથકમાં પ્રથમ એવો વરસાદ શરૂ થયો હતો. સાવરકુંડલા સાથે સાવરકુંડલાના આજુબાજુના ઘોબા, પીપળી, વીજપડી, ગાતકડા, છાપરી સહિતના ગામોમાં વરસાદ પડ્યો હતો. બાદમાં જે રાજુલા ગ્રામીણ પંથક અને જાફરાબાદના કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં વરસાદ પડ્યો હતો. ધારી ગામમાં પણ વરસાદ ધીમી ધારે પડ્યો હતો, પરંતુ પવન સાથે ગાજવીજ હોય અને જે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે, સાયક્લોનની આગાહી કરી છે, તે મુજબ બાવીસ તારીખના બદલે એકવીસ તારીખથી ફરી સાયક્લોન આવવાનું હોય તેવો માહોલ અત્યારે અમરેલી જિલ્લામાં સર્જાઈ ગયો છે. અને હાલ અમરેલી જિલ્લામાં વાદળછાયું વાતાવરણ છે. અમરેલી, લાઠી, બાબરા પંથકમાં પણ વાદળછાયું વાતાવરણ છે, પરંતુ વરસાદ છે તે રાજુલા, જાફરાબાદ, સાવરકુંડલા અને ધારી પંથકમાં પડી ચૂક્યો છે. જી
જી નૌશાદ, કમોસમી વરસાદના કારણે એક તરફ વાતાવરણમાં ઠંડક તો પ્રસરી છે, પરંતુ બીજી તરફ ખેડૂતોના ઉભા પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે, તે મામલે માહિતી આપશો?
જી જણાવી દઉં કે અમરેલી જિલ્લામાં વધુ પડતો ખેતી પર આખો જિલ્લો નિર્ભર છે, પરંતુ હાલમાં સૌથી વધુ વાવેતર ડુંગળીનું થયું છે. ડુંગળીના પાકને વ્યાપકપણે નુકસાન થયું છે. ડુંગળીના ભાવો ન આવવાને કારણે ખેડૂતોએ પોતાનો ઉભો પાક છે તે ડુંગળી પથારીઓ કરીને વાડી ખેતરોમાં ઊભી રાખી હતી, ત્યારે જ આ કમોસમી વરસાદ ત્રાટક્યો હતો. લગભગ છેલ્લા અઠવાડિયા દસ દિવસથી કન્ટિન્યુ વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ડુંગળીનો પાક છે તે સાવ નષ્ટ થઈ ગયો છે, જેથી ખેડૂતો છે તે મૂંઝવણમાં મુકાઈ ગયા છે ને હાલમાં મહુવા યાર્ડમાં પણ ભાવો ન મળવાને કારણે ખેડૂતોની સ્થિતિ વધુ કફોડી થઈ ગઈ છે. હાલ ડુંગળીઓ છે તે એટલી બધી દુર્ગંધ મારતી હોવાને કારણે અત્યારે ખેડૂતોને આ ડુંગળીનું કરવું શું તેની પણ ઉપાધિ છે. ત્યારે સૌથી મહત્વની વાત એ છે કે સાવરકુંડલા પંથક સાથે ત્રણ તાલુકામાં સર્વેની કામગીરી સરકાર દ્વારા સોંપવામાં આવી છે અને સર્વેની કામગીરી હાલ ચાલુ પણ થઈ ગઈ છે, પરંતુ ખેડૂતોને મોંમાં આવેલો કોળિયો છે તે ઝૂંટવાઈ ગયો છે અને ડુંગળીના પાક છે તે સાવ નષ્ટ થઈ ગયા છે અને હાલમાં ખેડૂતો તો રોટાવેટર મારી અને પોતાની ડુંગળી પોતાના વાડી ખેતરમાં જ પાથરી રહ્યા હોવાની સ્પષ્ટપણે પ્રતીતિ થઈ રહી છે.
જી નૌશાદ, માહિતી આપવા બદલ આપનો આભાર. અમરેલીના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ ખાબક્યો છે. ઠેર ઠેર વરસાદ, ક્યાંક છૂટો છવાયો તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે ખેડૂતોના મોઢામાં આવેલ કોળિયો છીનવાયો હોવાનો ઘાટ હાલ ઘડાયો છે.